Navsari ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ યોજાયેલી Navsari પ્રીમિયર લીગની ફાઇનલ મેચમાં ત્રિધિ ઇલેવનની ટીમ સામે લાઈફ ઇનનો એક રનના અંતરથી વિજય થયો હતો. છેલ્લા એક મહિનાથી નવસારીના લુન્સીકુઈના મેદાન ખાતે રમાઈ રહેલી એનપીએલ સીઝન ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રવિવારના રોજ અશોક રાણાની ત્રિધિ ઇલેવન અને લાઈફ ઇન ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં પ્રથમ બેટિંગ કરતી લાઈફ ઇન ઇલેવનની ટીમે વીસ ઓવરમાં એકસો તેત્રીસ રન બનાવ્યા હતા અને ત્રિધિ ઇલેવનને જીતવા માટે એકસો ચોત્રીસ રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જેમાં મેચના અંતિમ બોલ સુધી ચાલેલા રસાકસીભર્યા મુકાબલામાં ત્રિધિ ઇલેવનના ખેલાડીઓએ નવ વિકેટના ભોગે એકસો બત્રીસ રન બનાવતા લાઈફ ઇન ઇલેવનનો એક રને વિજય થયો હતો. વિજેતા ટીમને ધારાસભ્ય આરસી પટેલ અને એનપીએલના ચેરમેન રાજુ હિરાણીના હસ્તે ટ્રોફી અને ઇનામની રકમ એનાયત કરવામાં આવી હતી. આ મેચમાં નવસારીના સાંસદ સી આર પાટીલે થોડાક સમય માટે હાજરી આપી અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો, જેમાં Navsari અને જલાલપુરના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ફાઇનલ મેચ નિહાળવા માટે મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમીઓ પણ મેદાન પર ઉમટી પડ્યા હતા. ત્યારે આ વર્ષે રમાયેલી એનપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટે ક્રિકેટ રસિકોમાં રોમાંચક લીગ મેચ તરીકે સ્થાન જમાવી અને નવસારીવાસીઓને એક નવું નજરાણું ભેટ ધર્યું હતું.
આજે જે ફાઇનલ મેચ હતી તેના વિશે તો શું કહેવાનું હોય, તમે બધા જોયું જ છે. ઘણી સારી મેચ થઈ આ અને દરેક બોલે બોલે રિઝલ્ટ ફેરવાય એવી મેચ હતી. ઘણી લોકોને આશા નહીં હતી કે આવી મેચ થશે ફાઇનલ, પણ ઘણી સારી મેચ થઈ.
સારી રીતે જે તમને જે હોદ્દો આપવામાં આવ્યો તેની અ, સારી રીતે કામગીરી કરવામાં આવી, તેને લઈને શું કહેશો?
હું એનડીસીએ પ્રેસિડેન્ટ એવા આરસી પટેલ સાહેબ અને એનડીસીએ કમિટીનો આભાર માનું છું કે મને આ હોદ્દો આપ્યો અને મેં મારી જવાબદારી સારી રીતે નિભાવી એવું મને લાગે છે. સારો અનુભવ રહ્યો મને. સારા મને સારા સ્પોન્સર મળ્યા, સારા ઓનર મળ્યા અને સારી મારી કમિટી મળી. મને મને સારો અનુભવ મળ્યો.
ખૂબ જ અ, મોટી ટુર્નામેન્ટ થઈ ગઈ છે. આ થર્ડ સિઝન છે. પહેલા બે સિઝન કરતા આ ટુર્નામેન્ટ અત્યારે લાઈક બહુ મોટી થઈ ગઈ છે, because જે બહારના છોકરા આવીને રમતા હતા એ બી ઇન્ડિયા પ્લેયર હતા, ex India ex India player હતા, એક્સ આઈપીએલ પ્લેયર હતા, current Ranji trophy player, બધા જ બધા જ કરંટ રણજી ટ્રોફી પ્લેયર એમાં છે અને એ લોકો સાથે આપણા લોકલ છોકરા રમે છે.
બિરેનભાઈ, બિરેનભાઈને અહીંયા આવવા વિનંતી. બિરેનભાઈ, best bowler of the tournament Birenbhai. બિરેનભાઈને
એનો મતલબ કે અ, આપણા લોકલ છોકરાને શીખવાનું બહુ મળે છે ને એ લોકો સાથે જે મારા લોકલ છોકરાએ જે મારા મારા ગેસ્ટ પ્લેયર સાથે જે જે લર્ન કર્યું ને પછી જે મે- મને મેચ જીતાડીને આપી છે, સેમીફાઇનલ કે ક્વાર્ટર ફાઇનલ બી હતી તે પણ જીતાડીને આપી છે અમને મારા લોકલ છોકરાએ.
સુરેન્દ્ર ગાંધી ટ્રોફી આપશે અને કેશ પ્રાઇઝ રાજુભાઈ હિરાની પ્રેઝન્ટ કરશે.
ને at the end of the tournament મેં જોયું કે અમારા જે સ્ટાર્ટ થયું હતું ને એના સાથે મારા જે લોકલ છોકરા હતા એટલા પોલિશ થઈ ગયા હતા.
સુરેન્દ્રભાઈ ગાંધી.
એ લોકો સાથે એ લોકો match winning match winning inning રમતા થઈ ગયા હતા.
Birenbhai સુરતથી છે.
ગેમ કેવી રીતના જીતાડવાની એ બધું નોલેજ એ લોકોએ જે બહારના છોકરા હતા એમાંથી લીધા.
બેસ્ટ.
મને અત્યારે એવું છે કે મારા જે મારા જે લોકલ છોકરા છે, એ છોકરામાંથી એક બે છોકરા સારા લેવલ પર જાય, મહેનત હજુ કરે અને આ જે પ્લેટફોર્મ મળ્યું છે અહીંયાથી જે શો ઓફ કરવાનું, જેમ કે લાલુ મરોલી છે, આપણો સની અ, સની પટેલ છે, ફ્રેન્ક પટેલ છે, રોહન પટેલ છે, એ બધા છોકરાઓ જો અ, કેવિન પટેલ છે, એ જે બધા છોકરાઓ એને એ લોકોએ આ લોકો Ranji trophy, I P L પ્લેયર સામે એટલું સારું પરફોર્મ કર્યું છે ને મને ગેમ કાઢીને આપી છે.
Bowler of the tournament eleven થાઉઝન્ડનું કવર રાજુભાઈ હિરાણી પ્રેઝન્ટ કરશે. Thank you, thank you. Umpires મિત્રને બી thank you very much. તમે તમારી સેવા આપી એ બદલ એનડીસીએ અને એનપીએલ કમિટી આપણો આભાર માને છે.
તો હવે અહીંયાથી આટલું ટેલેન્ટ છે આપણા Navsari માં, એ ટેલેન્ટને યુટિલાઇઝ કરે, મહેનત કરવાનું છોડે નહીં અને ગીવ અપ નહીં કરે. ને આ ટુર્નામેન્ટ જે યોજાઈ છે, એવી રીતના એવરી યર આવી ટુર્નામેન્ટ યોજાય અને એમાંથી આપણા થોડા છોકરાઓ ઉપરના લેવલ પર જાય, રણજી ટ્રોફી, સ્ટેટ લેવલ એવું ક્રિકેટ રમે. Under fourteen, under sixteen, under નાઇન્ટીનના છોકરા પણ રમ્યા છે. લોકલ છોકરાઓ જે બરોડા હતા, આવતા હતા, રમતા હતા, પણ હજુ બી એ લોકોએ ઘણું શીખવાનું છે કે ટુર્નામેન્ટમાં મેચ કેટલા કેટલે દૂર સુધી લઈ લઈ જઈ શકે, પેશન્સથી બેટિંગ કરવાનું છે. ફિલ્ડિંગ અમારી એક્સ્ટ્રા ઓર્ડિનરી હતી. અમારા જે ફિલ્ડ, અમે મોસ્ટ પ્રોબેબલી ફિલ્ડિંગ પર ગેમ વધારે જીતા છે. એટી એટી પર્સન્ટ અમે ફિલ્ડિંગ પર ગેમ જીતા છે, because અમારી ફિલ્ડિંગ બહુ સારી હતી. બધા યંગસ્ટર્સ હતા, બધા પ્રોપર એફર્ટ આપતા હતા. That's why.
અમારી એનડીસીએની કમિટીએ અને અમારા પ્રેસિડેન્ટે ત્રણ મહિના પહેલાં આ મિશન હતું અમારું. એનપીએલના અમે ચેરમેન રાજુભાઈ હિરાણીને અપોઇન્ટ કર્યા હતા. એમની ટીમ ઘણું સારું કામ કર્યું, કારણ કે આ ટુર્નામેન્ટ આટલા સમયમાં કરવી બહુ જ મુશ્કેલ હતી. રાજુભાઈની ટીમ, એનપીએલના ચેરમેન અને એમના વાઇસ ચેરમેન અને સ્પેશિયલી ગ્રાઉન્ડ કમિટીએ ઘણું સારું કામ કર્યું છે. તેના માટે એનડીસીએના ઉપપ્રમુખ પદેથી મેં એમનો આભાર વ્યક્ત કરું છું કે તમે તમે ખરેખર એમાં ખરા ઉતર્યા છો અને ઘણું સારું કામ કર્યું છે. ભવિષ્યમાં પણ અમે જો ટુર્નામેન્ટ કરીશું તો ચોથી એનપીએલ માટે અમારી કમિટી જે નિર્ણય લેશે એ પ્રમાણે જ અમે કાર્ય આગળ વધારીશું.
Navsari ના ખેલાડીઓ આમાંથી શું શીખીને ગયા છે?
Navsari ના ખેલાડીઓનો જે ગેપ હતો લોકલ લેવલ અને રણજી, અહીંયા આગળ રણજી trophy, India India under nineteen એ પણ ઘણા પ્લેયરો અહીંયા રમી ગયા છે અને જે બે વચ્ચેનો ગેપ હતો એ ગેપ જ અમારો એક પહેલેથી એક ઉદ્દેશ હતો કે અહીંના છોકરાઓ એ જે આપણો ગેપ છે રણજી ટ્રોફી સુધી પહોંચવું અને ડિસ્ટ્રિક્ટ લેવલથી, એ ગેપને દૂર કરવાનો જ અમારો પ્રયત્ન હતો. એ અમને એવું આજે લાગે છે કે અમે એમાં ખરા ઉતર્યા છે.
Bureau report, N T C News, Navsari.